તાજેતરમાં જમ્મુ-કાશ્મીરમાં હિન્દુ શ્રદ્ધાળુ ઉપર કરવામાં આવેલા આતંકવાદી હુમલાને સમગ્ર હિન્દુ સનાતનીઓએ સખત શબ્દોમાં વખોડી હિન્દુ શ્રદ્ધાળુ ઉપર આતંકવાદી હુમલો કરનાર આતંકવાદીઓ વિરુદ્ધ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ આતંકવાદી હુમલા મામલે પાટણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો, કાર્યકરોએ પણ આતંકવાદી હુમલાને વખોડી શહેરના ટીબી 3 રસ્તે આતંકવાદી વિરોધ સૂત્રોચ્ચાર કરી આતંકવાદીના પુતળાનું દહન કરી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી આતંકવાદીઓને ઝેર કરી આતંકવાદને ખત્મ કરવામાં આવે તેવી માંગ કરી હતી. પાટણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા ટીબી 3 રસ્તા ખાતે આયોજિત આતંકવાદીના પુતળા દહન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સૌએ આતંકવાદ વિરોધ સૂત્રોચ્ચાર કરી આતંકવાદના પુતળાનું દહન કરી પોતાનો રોષ પ્રદર્શિત કર્યો હતો. ત્યારબાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ આતંકવાદ વિરોધી બેનર સાથે ટીબી 3 રસ્તાથી રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આતંકવાદના વિરોધમાં આવેદનપત્ર આપ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પાટણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા. Bureau report, Anil Ramanuj, Radhanpur.